તારીખ છ બાર બે હજાર પચીસના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના ઓગણસિત્તેરમાં મહાપરિનિર્વાણ દિવસે નર્મદા જિલ્લાના રાજપીપળા મુકામે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે નર્મદા જિલ્લાના બહુજન સમાજના લોકો, કાર્યકર્તાઓ સવારે નવને ત્રીસ કલાકે હાજર રહ્યા હતા અને બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને શ્રદ્ધા સુમન અર્પણ કર્યા હતા. ભારતીય સંવિધાનના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના કાર્યો અને ગરીબ, શોષિત, વંચિતો, પીડિતો માટે તેમણે સંવિધાનમાં કરેલ જોગવાઈઓ તથા મહિલા ઉત્થાનના તેમના કાર્યો બાબતે શ્રી મૂળજીભાઈ પી રોહિત, જેડી ચૌહાણ અને શ્રી મહેશભાઈ વસાવાએ પણ પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. શ્રી ચિમનભાઈ ચૌહાણે સરસ ગીત રજૂ કર્યું હતું. આજના કાર્યક્રમમાં આમલેઠા, પૂછાડ, જીઓર, કરાથા, લાછરસ, માંગરોળ, શહેરાવ જેવા ગામોમાંથી લોકો હાજર રહ્યા હતા. બરોડાથી શ્રી જયરામભાઈ રોહિત તથા મોહનભાઈ પરમાર હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમને સફળ બનાવવા શ્રીમાન શાંતિલાલભાઈ તલાટી સાહેબ, દેવજીભાઈ પરમાર, બકુલભાઈ વગેરે ખૂબ જ સુંદર કામગીરી કરી હતી. સૌનો આભાર માની દસ ને ત્રીસ કલાકે કાર્યક્રમ પૂર્ણ કર્યો. જય ભીમ, જય સંવિધાન. મહેશભાઈ વસાવા શું કહે છે તે સાંભળો.
જય ભીમ. આજે ભારત દેશના બંધારણના ઘડવૈયા ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની ઓગણસિત્તેરમી પુણ્યતિથિ છે. તો પુણ્યતિથિ નિમિત્તે ગુજરાત રાજ્યના નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના રાજપીપળા શહેરમાં આવેલ આંબેડકર ચોક મુકામે અહીં એસટી, એસસી, ઓબીસી સમાજના આગેવાનો ભેગા થઈ અને ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ કરી અને તેઓને આ હાર્દિક શ્રદ્ધાંજલિ આજે પાઠવવામાં આવી છે અને એ ખૂબ આનંદની વાત છે. આપણા મહા મહિમ એવા ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબ, જેઓએ સારા સારા જે એમના જીવનમાં કાર્ય કર્યા છે તેનું આજે વર્ણન કરવામાં આવ્યું, એ ખુશીની વાત છે. ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબે જે સંવિધાન બનાવ્યું એમાં આજે આપણા દેશના સત્તર જેટલા વડાપ્રધાન બન્યા અને પંદર જેટલા રાષ્ટ્રપતિ બન્યા, એ ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની દેન છે. આપણા ભારત દેશના વડાપ્રધાન જોવા જઈએ તો જવાહરલાલ નહેરુ, ઇન્દિરા ગાંધી, અટલ બિહારી વાજપેયી કે આજના વડાપ્રધાન એ જેઓ પણ આજે બધા જે લોકોએ શાસન કર્યું છે, ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબે જે સુશાસન માટેને ભારત દેશના લોકોને સુશાસન આપવા માટેનું જે બંધારણ બનાવેલું ને એમને જે માર્ગ બિછાવેલો એની પર આજે તે લોકો આજે તે લોકોએ પોતાનું શાસન ચલાવ્યું છે અને ચલાવી રહ્યા છે, એ ખુશીની વાત વાત છે. જય ભીમ.
પુણ્યતિથિ છે.
અને પુણ્યતિથિ નિમિત્તે અમે બધા બાબા સાહેબને શ્રદ્ધાંજલિ આપવા માટે ભેગા થઈએ છીએ. બાબા સાહેબનું છઠ્ઠી ડિસેમ્બર ઓગણીસો ને છપ્પનના રોજ દિલ્હીમાં જ એમના નિવાસસ્થાને મરણ થયેલું, ત્યારે એની સ્મશાન યાત્રા જે નીકળેલી દિલ્હીમાં, એની માનવ મેદની, આટલી માનવ મેદની દિલ્હીમાં ક્યારે ભેગી નહીં થઈ. અને એ બાબા સાહેબનો મૃતદેહ વિમાન દ્વારા એને જ્યારે મુંબઈની અંદર લાવવામાં આવ્યો ત્યારે પાંચ લાખથી વધારે લોકોની જન્મ એને શ્રદ્ધાંજલિ આપવા માટે પાંચ લાખથી વધારે લોકો મુંબઈની અંદર ભેગા થયા હતા. આજે પણ છઠ્ઠી ડિસેમ્બર છે એટલે ત્યાં નાગપુર અને મુંબઈની અંદર ખૂબ મોટો, અને જ્યાં જ્યાં બાબા સાહેબના સ્ટેચ્યુ છે ત્યાં ખૂબ મોટો આ સમાજનો માનવ મહેરામણ ભેગા થાય છે. એની આખી જે વાતો છે એ વાતોને જીવંત રાખવા માટે આવા કાર્યક્રમો આવા કાર્યક્રમો અમે અવારનવાર કરતા રહીએ છીએ. અને આ જે ઉત્સવો છે એ ઉત્સવો જેટલી સંખ્યામાં લોકો આવે એ સંખ્યામાં ઉજવવાનું અમે નક્કી કરેલું છે. એ પ્રમાણે અમે બધા અહીંયા ભેગા થઈએ છીએ અને બાબા સાહેબની વાતો કરીએ છીએ. અમારા બાબા સાહેબની વાત સિવાય અમારા મગજમાં હાલ કોઈ બીજી વાત નથી. પણ બાબા સાહેબે આખા દેશને જે બંધારણ આપ્યું છે એ બંધારણની વાત માટે તો અમે આખા દેશને કહીએ છીએ કે જે બંધારણના નામે, બાબા સાહેબે બનાવેલા બંધારણના નામે ધારાસભા અને લોકસભામાં બેસવા માટે સોગંદ લો છો, એ બંધારણ માટે જ્યારે ગમે તેમ બોલાય ત્યારે એના એના માટે અમારું બધાનું હૃદય કકડી ઉઠે છે. એટલે ન બોલાય એવું પણ અમે જાહેરમાં આજે એક વાત કરીએ છીએ. જેના નામે સોગંદ લઈએ, સંવિધાનને વફાદાર રહેવાની વાત કરીએ અને તેના માટે ધારાસભા કે લોકસભામાં પણ આડો અવળું બોલાતું હોય તો કોઈ પણ રીતે વ્યાજબી નથી. એટલે એને બાબા સાહેબને શ્રદ્ધાંજલિ આપવા માટે અમે ભેગા થયા છે. બીજો અમારો કોઈ આકાશ નથી. આ બાને બાબા સાહેબ જે સૂત્રો આપેલા એ સૂત્રોને સાર્થક કરવાની પણ અમારી નેમ છે કે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ બનો. આ રીતે ભેગા થઈ અને અમે ભેગા થવા પણ માનીએ છીએ. અમારી બીજી કોઈ બાબત સાથે લેવા દેવા નથી, પણ એણે જે કામ કર્યું છે ભારતના તે સમયના ત્રીસ કરોડ લોકો માટે કામ કર્યું છે. ફક્ત ફક્ત એકલા દલિતો માટે કે બીજા વર્ગો માટે કામ કર્યું છે એવું નહીં, ત્રીસ કરોડની જનતા માટે એણે કામ કર્યું છે. અને એ ત્રીસ કરોડની લોકોમાંથી અમુક લોકો જેને માને અને અમુક લોકો ભૂલી જાય અને બોલે એ કોઈ પણ રીતે વ્યાજબી પણ નથી. ભલે એમને જે કરો જે બોલવું હોય કરવું હોય તે કરે, પણ અમે જે આશય લઈને બેઠા છે તે આશય મારો એક છે કે બંધારણના નામે જે લોકો સોગંદ લે છે તે લોકો એને જીવંત રાખવાની જ વાત કરે એવી આજના તબક્કે એવી વિનંતી પણ કરીએ છીએ. વિશેષ કંઈ કહેવાનું નથી, ફક્ત અમે બાબા સાહેબને આ છઠ્ઠી ડિસેમ્બરે શ્રદ્ધાંજલિ આપવા, સુમન અર્પણ કરવા માટે જ ભેગા થયા છે. બીજો અમારો કોઈ આશય નથી. જય ભીમ, જય.